હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. હવે આજે આપણે આજના વિડીયોમાં આપણે એક નવું સૂત્ર મેળવવાના છે ત્રુટીનું. X બરાબર 5 હોય ત્યારે y ની કિંમતનું અનુમાન અને ત્રુટી મેળવો, આ એક નવો પોઈન્ટ આવ્યો છે, બરાબર? આપણને રકમ આપી છે x માં 312253, y માં આપી છે એવી રીતે 10 5 8 7 13 8. હવે જ્યારે આપણને ખ્યાલ જ છે કે આટલા નાના આંકડા હોય ત્યારે આપણે xy વાળું સૂત્ર લેવાનું છે. X નું ટોટલ કર્યું 16, જેને કહેવાય સિગ્મા x. Y નું ટોટલ થયું 51, જેને કહેવાય સિગ્મા y. X બાર બરાબર સિગ્મા x ના છેદમાં n, એટલે કે 16 ભાગ્યા 6, x બાર મળ્યો 2.67. Y બાર બરાબર સિગ્મા y ભાગ્યા n બરાબર 51 ભાગ્યા 6, y બાર મળ્યો 8.5. હવે જ્યારે આટલા નાના આંકડા છે એટલે આપણને સૂત્રનો આઈડિયા છે. એક્સ વાય, એક્સ વાય એટલે આ બંનેનો ગુણાકાર. 10 ગુણ્યા 3 30, 5 એકા 5, 8 દુ 16, 7 દુ 14, 13 પંચુ 65, 8 તેરી 24. એનું ટોટલ મળ્યું આપણને 154, જેને કહેવાય સિગ્મા એક્સ વાય. હવે આમાં જરૂર પડશે એક્સ સ્ક્વેરની. એક્સ સ્ક્વેર, 3નો સ્ક્વેર 9, 1નો 1, 2નો 4, 2નો 4, 5નો 25, 3નો 9, જેનું ટોટલ મળ્યું 52, જેને કહેવાશે સિગ્મા એક્સ સ્ક્વેર. હવે સૂત્ર તરફ આગળ વધીએ. B બરાબર n sigma xy minus sigma x sigma y છેદમાં n sigma x square minus કૌંસમાં સિગ્મા x કૌંસ બાર સ્ક્વેર. N એટલે 6, 6 ગુણ્યા સિગ્મા xy એટલે 154 માઇનસ સિગ્મા x 16, sigma y 51, છેદમાં n એટલે 6, સિગ્મા x square એટલે 52 માઇનસ 16નો સ્ક્વેર. 6 ગુણ્યા 154 એટલે મળ્યા 924, માઇનસ 16 ગુણ્યા 51 એટલે મળ્યા 816, છેદમાં 6 ગુણ્યા 52 એટલે મળ્યા 312, માઇનસ 16નો સ્ક્વેર એટલે 256. 924 માઇનસ 816 બરાબર 108, છેદમાં 312 માઇનસ 256 બરાબર મળ્યા 56. 108 ભાગ્યા 56 એટલે બીનો જવાબ આપણને મળ્યો 1.93. હવે જેમ દર વખતે મેળવીએ છીએ એમ એ જ મેળવીશું. એ બરાબર y bar minus b x bar. Y bar મળ્યો છે 8.5 માઇનસ બી એટલે 1.93, એક્સ બાર એટલે 2.67. 8.5 માઇનસ 5.15 એટલે એની કિંમત મળી 3.35. વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, 3.35 પ્લસ 1.93 એક્સ. એક્સ બરાબર અહીંયા આપણને આપ્યા છે 5. એક્સ બરાબર 5 મૂકતા 3.35 પ્લસ 1.93 ગુણ્યા 5, એટલે મળ્યું 3.35 પ્લસ 9.65, એટલે વાય કેપનો જવાબ મળ્યો 13. હવે વિદ્યાર્થી મિત્રો, જે નવું સ્ટેપ છે એ ત્રુટિ. ત્રુટિની સંજ્ઞા છે ઈ. ઈ બરાબર વાય માઇનસ વાય કેપ. હવે આ વાય ક્યાંથી લેવાનો છે? તો જુઓ તમે, આ વાય એક્સ બરાબર જે આપણને 5 આપ્યા છે, એટલે અહીંયા એક્સમાં 5 જોવાના, આ 5 છે, એની સામેની જ વાયની કિંમત લેવાની છે. એક્સ બરાબર જે પણ કિંમત આપી હોય એ આ એક્સમાં જોવાનું અને એની સામેની વાયની કિંમત લેવાની છે. અહીંયા આપણને એક્સ 5 આપ્યો છે, તો 5ની સામે વાયમાં 13 છે, એટલે વાયની જગ્યાએ 13 માઇનસ વાય કેપ મળ્યો 13, એટલે ત્રુટિનો જવાબ મળ્યો 0. તો આ એક સ્ટેપ નવું હતું આ દાખલામાં. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં પણ તમને વ્યવસ્થિત રીતે સમજ પડી હશે. કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.